મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7243 રૂપિયા. 10 ગ્રામ સોનું 72,430માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,24,300 રૂપિયા. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે 24 કેરેટ સોનામાં. તો હવે આપણે જોઈશું 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6639 રૂપિયા. 10 ગ્રામ સોનું 66,390માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,63,900 રૂપિયા. જેની અંદર પણ મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે 22 કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર 10 ગ્રામ ચાંદી 919માં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9190, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 91,900 રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. હવે પછી નેક્સ્ટ વિડીયો, ન્યૂ અપડેટ.